નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News અને આજના મુખ્ય સમાચારમાં દિવમાં ગેસ્ટ હાઉસ પર પાર્ક કરેલી ગાડીઓને ફોર વ્હીલર દ્વારા જોરદાર ટક્કર, ભારે નુકસાન, ઇજાઓ ટળ્યા. દીવના વિજયપથ રોડ પર સ્થિત પ્લાઝા પિંક ગેસ્ટ હાઉસ ખાતે બે ફોર વ્હીલર ગાડીઓ અને એક બાઇક પાર્ક કરેલી હતી. બપોરના સુમારે અચાનક એક ફોર વ્હીલર ફિલ્મી ઢબે ગતિ સાથે આવી અને પાર્ક કરેલી ગાડીઓ સાથે જોરદાર ટક્કર મારી. સદનસીબે કોઈને ઈજા થવામાંથી બચાવ થયો છે, પરંતુ ગાડીઓમાં ભારે નુકસાન થયું છે. રિપોર્ટર ઇમરા શેખ, Prakop News, Diu. ફરી મળશું તાજા અને મહત્વપૂર્ણ સમાચારો સાથે. જોતા રહો Prakop News, સત્યને આપના સુધી.